કેટલાય દાડેથી ગંઠા પડાયા છે પણ હજી એક ભેગા કરવા આવતા નથી. મારું તો લોહી પી ગયા છે. આવા ના આવા ભયું એમાં શું હોય?
શું બોલા નિકુલભાઈ ડાંગેર બાંગેર વઢાય કે નહીં?
હો હો, વધારે નાખી.
ઓલા નાથ્યા, ઓ નાથ્યા,
આવો આવો નિકુલભાઈ, આવો આવો.
ચાંદીઓનો પોપટ.
આ રે પોપટ દેખાતું નહીં શું? મોટા ભાઈ બધા
લે શું નરા વહટી ઠોકો છો બે બેઠા બેઠા?
ચમ હું થયો?
ખબર નથી તમને? કેટલા દાડે ગંઠા પડાઈને મેલ્યા છે, ભેગા કરવાનું ખબર નથી પડતી કઈ ને?
તમે મોટા ભાઈ હો, તમારે ઘરના ખબર પડે કંઠા.
આ તો આવતા નહીં કઈ ભાગ લેવા.
ના ના ના, હું આવીશ, હું આવીશ.
હારું ભાઈ, હું કહું મારે જવાનું બાય.
તારે તો કાયમ બહાર જ જવાનું હોય છે ને.
અરે એવું નહીં, તમારે ઉભા લેવા જવાનું. હા,
એક કામ કર, એને ઘર જમાઈ રહી જજે.
આમ તો એ વાત સાચી નહીં.
શું સાચું નકર એક ઠોકીશ ના આવડે.
ચમ ના રવાય?
શરમ કર, શરમ કર થોડી. મારું નાક નહીં રવા દે આમ નામ તો. ઘર જમાઈ રહેજો વાળું.
હા હાર, તમે ભેગા કરતા જાઓ, હું આવું.
કશું નહીં, ભાગ બાગ કશું દેવા નથી. કોઈ વગર ભાગ જ નથી દેવો ને.
એટલે પૂર્યો સમજો, હાથે રોટલા કરવા પડે છે.
તો પોપટિયાને ફોન કહી દે ને, રાંધી છે.
ના ના, મારું જ માન માન બનાવી દે, મારું ઘરમાં હાલતું જ નથી.
અરે મૂર્ખા, મારો નાક નહીં રવા દે બે. એ કઈનું ઘરમાં ચાલતું નથી ને.
હા, તમે ભેગા કરતા જાઓ, હું આવું.
એક કામ કરો, એ કઈ ભાગ લેવા ના આવશો, રવા દો.
ના ના, હું તો આવીશ.
ખબર પડી જોઈએ કેટલા દાડે ઘંટા પડાઈ મિલે છે તો. તમને ડાંગેર રોપી દીધી, તમને ડોળાઈ દીધું, ડાંગેર વઢાઈ દીધી, અને અત્યારે તમારે ખાલી ભાગ લેવો તમે તૈયાર થઈ ગયા. ખાલી ગંઠા ભેગા નથી કરી શકતા તમે લ્યા.
હારું હારું, આવું જાઓ.
હા રામ પોપટ, હાલો આવજે, ન કર ઓલા નળા વગરનો કરીને મિલીશ.
હારું હારું. મોટા ભાઈને જ બોલવાની ટેવ જ છે. પેલા ડૂચીને લઈ આવું પછી જવું યાર. પોપટ જો જ છે, ભેગા કરી નાખજે તાર લગી.
અલ્યા, આ ભત્રીજો મારો જવાન થઈ ગયો હ, હવે એનું તો ખાગું બગું કરવું પડશે હો. ઓલા નિકુલાલ કહેતા હતા, એમનો ફોન તો કરી જોવું.
એટલે કોનો ફોન આવ્યો?
હાલો,
હા બોલો બોલો.
નિકુલલાલ બોલો.
કાળુલાલ.
એટલે ત્યાં મારો ભત્રીજો છે, તે સોડી બોડી હોય તો કહેજો.
હા તો મારા બાજુમાં છે એક છોડી,
પાડોશીની સોડી
છોકરાને લેતા આવજો.
તે હાલના હાલ હું ને મારો ભત્રીજો બે આવશું. ક્યાં હશો તમે?
હું અહીં ખેતર જ છું, ખેતર બેઠો છું, છોકરાને લઈને આવજો તમે.
ખેતર. વાંધો ને હો.
એ હારું.
એ હાલ હાલો, ભત્રીજાને પરણાય તો દઉં ને.
કાયમથી નાઈટ થયો આવો જ છે, કોઈ દી કામમાં જ ના આવ્યો.
હોવ
આપણે જ નરું મરી જવાનું કામ કરી કરીને. બધા ગંઠા એમને એમ પડ્યા, આપણે ભેગા કરી કરીને મરી જવાનું.
હોવ, હાલો ભેગા કરવા માંડો તા.
ત્યાં ઢગલો કરશું,
તા કરી દો ના વચ્ચે.
વચ્ચે કરી દેવો હે ને, તો ટ્રેક્ટર લઈને ભરી જઈશું.
આવ આવ.
પાંચ પાંચ ના કર, પાંચ પાંચ ના.
એવું?
પાંચ પાંચ ના જ કરાય ને તાન.
હા હા, પાંચ પાંચ ના કરી નાખો. હાલો.
નકર આમ શ્યાય મેળ નહીં આવો.
નહીં જાવ.
પાંચ પાંચ ના કરવી.
હા હા, તમે ઓલો કંઠો લઈ લ્યો.
કાકો હાલ્યો છે ભત્રીજો પૈણાવા. ટણાંગ નાંગ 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 નાંગ. આપણે હાલ નિકાલ નહીં જવાનું છે.
ચમ?
તાર હગું જોવા.
હા, વાહ વાહ વાહ.
હોવા. એમને વાત કરતા હતા કે એક સોડી અમારા ધ્યાનમાં, એટલે આપણે જવી આગળ હાલ.
એવું તે જવી હાલો, જવી જવી.
હોવા. હા તે હાલ હાલ. આ શું હે?
આ થોડુંક મારી લઉં ને,
એ ના પીવાય. ત્યાં આપણે સોડી જોવા જવાનું.
થોડુંક થોડુંક થોડુંક.
ના લ્યા ના કહું છું.
સારું,
હા, એકન સોડી જવા જોવાનું હોય ને પીવાય?
ના પીવાય. આ તમે શું કરો છો?
મને બોલતા ફાવે ને.
જીભ તો તરસે.
ના ના, મારા ને એમને એમ લવો નહીં મળતો.
એવું એવું
હોવા. એટલે આ ગાડી વાળા ના પાવર આવી ગયો હો.
પાર દેવા હાડા રોય ઘોંટ મારી ફેરવી નાખું, ભમાવું.
ના ના. હા પી લે, ભમાય ભમાય. 100 રૂપિયા જડ્યા, 100 રૂપિયા જડ્યા.
વાહ ભાઈ વાહ, આ તો મારી લો એક.
હા માર લે. ના ના ભાઈ, હવે પીતો રે હો. હા હવે બોલો, મજા આવશે.
લાવો 100 રૂપિયા.
છોડી હાથમાં આપવા થાય તારા.
કાકા આ તો ખોટી હે.
હા હા, એટલે આ તારી લે હાલ.
હોવે,
તો છોડીને હાથમાં શું આપજો?
તમે પહેલે પડ્યા છૂટા.
ના હાલ કઈ આપું. હાલ હાલ. કાકો હાલો છે ભત્રીજો પહેરાવા. ટંગણા ટંગણ ટંગણા ટંગણા ટંગણ.
હે કાકી મારી ધોળી ને કાકો મારો કાળો.
આવું ના બોલાય, ના બોલ.
કાળો છો કાળા જ કહેવાય ને તાણે.
નહીં પહેરાવું હો.
ના હાર હાલો હાલો.
હોવા.
એટલે આ ઉભા થાવ.
તારી ઉડા, હું આવો હવે નથી કામ કરી શકતો તોય તમે લોહી પી જાવ મારું. શું કરું બોલો?
પેલું નાચ્યું આવતું નહીં, આપણે બેન જ કામ કરવું પડે છે.
તારે કેવું પડે ને આવું બધું. આ જો હું કામ નથી કરી શકતો હવે.
હા હાલો, આપણે ત્યાં બેહવી.
ત્યાં બે આવી ઘડી ગાલ, હું નથી કામ કરી શકતો.
હાલો.
આમ જો વાગ્યું લાગે છે.
કોને ચમલી હાલ? કોને મૂક્યો?
શું છે?
બહાર નીકળ.
બહાર નીકળ, બહાર નીકળ.
હાલ. કોઈ નહીં,
કોઈ નહીં ને કે ભમાઈ નાખત.
આપણે કાંઈ લાવી નહીં.
કાકા થોડીક નાની વાત કરો, આ વખતની બહાર છે
હા ચમ? ના ના, ઓકાતની વાત ના કરે. હજુ લાવી નાખો એવું શું?
પણ છે કઈ આપણા વાયે નાવાની સવા નહીં.
એક વીઘો નહીં. હવે એક મારી કા અને તને ગમાડશે?
રમાડશે જ તે ને.
તો હાલ.
ઓલો ડોહો બેઠો અહીંયા, હાલો.
હા.
ત્યાં રહ્યો.
કેટલા દાડેથી મશીન બંધ પડ્યું છે, આમાં ગિરીશ બિરીશ કરવું પડશે.
હેડ વાહ.
એટલે એ હું તારી ઉંમરનો છું તે મને ડોહા કે?
અલ્યા ડોહા ડોહા ના કે તને શું કે જવાન કે?
એટલે આ તમારા બાપાની ઉંમરનો છું.
તેનું હો કીધો તને, છોકરો કીધો.
એટલે તું કે તો હાલે, પણ આ ક્યાં એ હાલે?
બાપા.
હા એમ.
બાપા.
એટલે તું ના કઈ, તું મારા હારુલો કહેવાય.
તમે ઇજ્જત ચમ કઢાવો હો?
હા. ના ના, ઇજ્જત આપણે. હા,
હું શું કહું, પેલા આપણે નિકુલ રહ્યા લે ને,
હા,
એમનું ખેતર કઈ બાજુ આવ્યું?
એટલે એ બધાને હું ધ્યાન રાખીને બેઠો છું.
અલ્યા કાકા આને કંક્યો.
તમે તમારા ગામના ઓળખતા નહીં નિકુલલાલ ના?
એ બધાનું હું પંચાયત નહીં કરતો.
અલ્યા મારા સોડી જોવા જવાનું છે.
પણ તમે દારૂ પીને આયા લાગો હો.
ના ના,
મજીરા મજીરા.
અંતર અંતર અંતર
અંતર એ કેવું અંતર આવે?
અંતર પાવર ફૂલ મેં કેસે, અંતર પાવર ફૂલ મેં કેસે.
એ તો મને મેક જ છે.
મેં કહે ને તો ફટાફટ ઘર બતાવો. હાલો નિકુલલાલ નો.
કાકા ભમાવું
હા. ના, હગુ જોવાય.
લે આ પીજેલા લાગે છે, ડખો કરશે. હારું જાવ ત્યાં તે ખેતર.
ખેતર છે.
ઓહો.
હા હા.
પેલા કહી દે ને કે આમ ત્યાં છે, ખાલી એટલું જ કહેવાનું હતું.
એટલે પણ હું ગામના ને કોઈ ઉપાધિ કરતો જ નથી એટલે.
તને કોઈ ગામમાં નહીં ગણતું કાળે લ્યાડા.
એ કાકા,
એટલે કાકો કોને કે?
એટલે મને તમારી લપમાં મારે ભૂલી જવાય છે.
આ તો ખાલી 2 વર્ષે જ નાના હા મારથી, બરાબર, બાકી જવાન છે.
હોવા.
તારા થી 2 વર્ષ જ નાના છે.
હોવા
એટલે શરમ કરે. એટલે કયો તમારા ભાઈના તાણા.
એ ભત્રીજો ને કે મૂકી એક બોથ નહીં હમણાં.
કાકા વધારે થઈ ગયું. હાલો કઈ સાઈડ મની મશીન હમું.
હારું જાવ. એટલે તમને હારચું કહું તોય પા મેણા મારો છો.
જા નહીં મેણા વાળી.
હા ઠેકડા કરી નાખાય.
શી ખબર કોને કર્યા છે?
ખબર
એ માર ખેતર વાળા ચમ નીકળો હો?
કાકા ભૂલ થઈ જાય.
આ ચકલાને નીકળતા તમે કોણ છો? બાદ જો માર ખેતરમાં નીકળો.
ચકલા ના નીકળે પણ બાત તો ગમે ત્યાં નીકળો.
બાદે ને નીકળો માર જગ્યા ઉપર.
એ અમે તો ખોવાયેલા વાગી ગમે રખડવી બરોબર.
કાકા ખોવાયેલા ને વિફરેલા વાત.
હા, વિફરેલા વિફરેલા.
માર ખેતરમાં નહીં નીકળું. હા નકર
નકર ઓય બાપા, એટલે કેને
એ મારા કાકાને મારી મારી હવે બેલ બીજી ના મારતો.
મારું લો તાર કાકાને તું
ઓય બાપા, લે મને માર ખવડાવવા આવ્યો કઈ હતું જોડા. મને મારે મારા મારા ભત્રીજા પર હાથ ના ઉઠાવતો.
હા ઓય
તાર ભત્રીજાને માર્યો.
હવે મારે મારી હવે ના મારતો.
કાકા માર ખાવા આયા છે કે બીજી માર ખવડાવવા?
તો આમ ધીમે રાખજો.
ઢીબો ભાઈ ભાઈ લો કાકા.
બાપા એ વડીલે માર્યો.
કાકા આવા હું કાકા હું હવે મારી વારી મારી વારી.
હા, તારો વારો, તારો વારો.
અલે આ વડીલે માર્યો.
બાય બાય, કોક જોશે. આ બાર ગામ છે, બાર ગામ છે.
કાકા નીકળો, ઓલા જુઓ.
ઓય બાપા, બરડો ખોખરો કરી નાખ્યો. નીકળી જવા દીધો હોત તો મારું શું જતું તું?
કાકા, આમાં ગામમાં આવીને દાદાગીરી ના કરાય.
હા. હા, નમતું મૂકી દેવાનું, બાકી ગમતું નહીં આપવાનું હોવો તારે મને.
વાત તો તમારી બરાબર છે.
તો પછી તાણે માર ખાવાનો છે એટલે.
આ જીજે 38 વાળા બંકા ગમે ત્યાં કરે ડંકા.
તો પછી તાણે.
ચારનો જોશો ઓલ્યો કે હું આવું છું આવું છું આવું છું, હજુ આવ્યો નથી.
હોવ. હજુ ના આવ્યો ને? હોવ.
કેટલા 5 વાગ્યા, થાકી ગયા. આમ નામ આવા ધંધા ના કરાય. ભાગત નથી દેવો.
લાવો પાણી, હાલો.
લે પાણી પી લે. આવું કરાય બાપા, કોકને મારી નાખે. આ પોપટીયો મારો મરી જાય એવો થઈ ગયો છો, આખો દાડો ઘંટા ભેગા કરી કરીને. અરે ઓલા મહેમાન આવતા લાગે છે, આવવા દે ને તો હવ થશે. આવો કાળો લાવો.
શું નિકુલલાલ?
રામ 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 રામ
રામ રામ. આપણો ભત્રીજો જુઓ.
આ મુરત્યો છે?
હોવે.
રજો રજો.
ચોટલી બાંધી તે. હા,
પીને આવ્યો છો શું?
હોવે, થોડું થોડું તો લગાવવું પડે ને.
મૂર્ખા, આવા દારૂડિયાને લઈ લઈને હાલ્યો આવ્યો છું.
એટલે પણ દારૂ તો અત્યારે બધા પીતા જ હોય ને.
હવે સાની માની ઘર ભેગી નહીં થાને. આ દારૂડિયાને છેડ અમાર ખેતર લઈને હાલ્યો આવ્યો છું.
એટલે એમ કહી દે કે તમારામાં હગું કરવાનું તેવડ નહીં.
કોકની છોડી ના ભવ બગાડશો, આવા દારૂડિયાને લઈને આવ્યો છું તો.
અરે પણ અત્યારે બધા પીતા નહીં હોતા ને ભત્રીજા.
બધા પીવા હે ને, લાંબા હાથી નો કરે.
બધા તો પીતા હોય, અમારે આવા વચ્ચે રહીને આવું કરાવવાનું છે અમારે?
લાંબા હાથી નો કરે, હગું કરાવ જ કરે.
એ આમ ઘર ભેગું થાય ને કર વળગાડી.
અલ્યા આવડો થાપો મારી ને
જો જો તારો ભત્રીજો આવા દારૂડિયા લઈને હાલ્યો આવ્યો છું.
લગાઈ ને
પણ હું તાર કાકો હું, મને લગાઈ.
તમને પડી
હોવા.
થાપો મને મોઢું પાડી દે.
આવડે જાણે નકો વળગાડી.
એ એ જમ મારો માર ભત્રીજા ને.
આવડે આમ આઈને ભત્રીજા વાળી મોટી ભત્રીજા વાળી
હા, અલ્યા નિકુલલાલ, રવા દો રવા દો.
ભત્રીજા વાળી.
અલ્યા મારા ભત્રીજાને કઈ દે તો મારી મારી
આમ જો તારો ભત્રીજો નાઠો, જો જો.
અલ્યા ભત્રીજા,
હવે કેટલા ખાલી આવે છે?
આવા નવા હાલે આવો છો છોડ્યું ને હગઈ કરાવવા.
હોવ
એટલે વાહ નિકુલભાઈ વાહ, તમે બધું મારા મોર વ્યાય નાખ્યું.
ક્યારનો જોશું, શરમ થતી નથી તને? બધું વ્યાય નાખ્યું તાણ આવ્યો.
અરે પણ જાધન જ નતા મળતા ને ભૂડ્યો.
શું સાધન નતા મળતા? અત્યારે ઉલું દિમાગ નો અઠ્ઠો કરીને જો ને હવે તું આવ્યો આય.
કોણ?
કોણ વાળી યાર પૂછા ના
હોવ. હગું કરાવો પાજીનું એનું.
હા, જે થયું એ થયું, પણ વ્યાય નાખે ને.
વ્યાય નાખે ને હાલે આવો છો ત્યાં હું અહીંયા ઠપકાઈ ને એકલી.
અરે ભાઈ
વ્યાઈન વ્યાઈન
અલ્યા એમની દાજ મારા પર ચીના કાઢો છો?
અત્યારે લગી બાજીને ત્ર્યા છી. હાલે આયા છો આય.
ઓય ઓય બાપા, હારું હવે પછી ટાઈમે આવી જઈશું.
કશું ભાગ દેવાનો થતો નથી તને, કશું દેવાનો થતો નથી ભાગ.
ના ના, ભાગ તો દેવો પડશે.
આપણે બેન જ તે હો.
હું પોપ તો બે લઈ લેવાના ભાગ, કશું દેવાનો થતો નથી.
તાર જવું હોય ને તો હવે ઘરે જા.
હાલ હાલ પોપટ હાલ.
અલ્યા ભલા માણસ શરમ થયું જોયું તને?
કેમ?
અલ્યા ઓલામને મને તો ભાટ જ નાખ્યો.
એટલે આપણે હું અહીંયા હોત ને તો ખૂન બૂન થઈ જાય એટલે.
હા, શું ખૂન થાય? તારા કાકાનો ધોતાળો પાડી દીધો યા કને.
માર ખાઈને આયા?
મારે ખાવો પડે ને એકલો રે, પછી શું કરું?
હટ માય કાંગલી.
તો કે માઈક અંગે તારો કાકો થઉં છું.
હાલો હાલો હાલો, એ તો કાચીને કહીશું ને, બામ બામ લગાવશું.
અને હા, હવે પીન હે ચેકણ હાગુ કરવા ના દેવાય હો, નકર આવું જ થાય.
જાણવા મળ્યું ને તમને કે પીન ચાઈ જવાય નહીં, જે કરતા હોય ઘરે કરાય.
હોવા. હા.
રામ રણુજા વાળા મારા રામ રણુજા વાળા, જો લીલા પીળા નેજા ફરકે ગોમે ગોમ તમારા જો. વારે વેલા આવો.